તો કેમ છો પશુપાલક ભાઈઓ? આજે આપણે ફરીથી એક મળી ગયા છે મિત્રો આપણે નવા વિડીયોની અંદર. હવે નીલુ પરમાર બ્લોગ ચેનલની અંદર મિત્રો આપણે ઘણી પ્રકારના મિત્રો વિડીયો મૂકતા છું. તો હવે આપણે nilu farming channel છે જે મિત્રો આપણે આપણું ન્યૂ નામથી શરૂઆત કરેલી છે મિત્રો. તો હવે nilu farming channel મિત્રો આપણે જો જરૂર ને જરૂર આવી જાવ તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, લાઈક કરી દેજો. અને આજે આપણે ફરીથી એક મિત્રો નવા ટોપિકની સાથે મળી ગયા છે મિત્રો. અને આજનો ટોપિક છે મિત્રો હવે ગાય ભેંસ માટે આપણે જબરજસ્ત મિત્રો માહિતી લાવ્યા છે. હવે મિત્રો ગરમીના કારણે આપણા માલની અંદર મિત્રો એક તો ખાસ જે મચ્છરદાની જે આપણે ગાય હોય કે ભેંસ હોય મિત્રો એને મિત્રો સાફ ન થતી હોય તો જેનાથી આપણા ગાભણ પશુ હોય એની અંદર આપણે માલ આપણું હીટમાં ન આવતું હોય તો એની માટે પણ ઘણી પ્રકારની આપણે મિત્રો વિડીયો મૂકેલા છે. તો ખાસ કરીને આજનો જે મિત્રો આપણા ટોપિક લઈને આવે છે આપણા ગાય ભેંસની અંદર મિત્રો, જે ખાસ કરીને આપણા તબેલાની અંદર મિત્રો, જો તમે તમારા તબેલાની અંદર મિત્રો આ વસ્તુનો ઉપયોગ કરશો તો સરસ મજાનું તમારા ગાય હીટમાં આવશે. પ્લસ એની મચ્છરદાનીની અંદર મિત્રો જે વિકાસ ન થતો હોય તો એની અંદર પણ જબરજસ્ત મિત્રો સુધારો થશે. તો ચાર પાંચ વસ્તુ જે મિત્રો તમારા સુધી આપણે દેશી અને આયુર્વેદિક ફોર્મ્યુલા સાથે મિત્રો આજે આપણા વિડીયોની અંદર આવેલા છે. જરૂર ને જરૂર મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, પૂરો વિડીયો છે જેનાથી તમને માહિતી સરસ મજાની લાગે. મિત્રો માહિતી સારી લાગતી હોય તો અવશ્ય ને અવશ્ય મિત્રો આપણી ચેનલ છે અને જરૂર ને જરૂર મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ખાસ કરીને મિત્રો આપણા સાથ અને સહકારના કારણે જ તે આપણે અહીં સુધી મિત્રો પહોંચેલા છે. તો અવશ્ય ને અવશ્ય મિત્રો વિડીયો કેવો લાગે અવશ્ય કોમેન્ટ બોક્સમાં મિત્રો કોમેન્ટ કરતા રહેજો અને આવી ને આવી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ છે મિત્રો એમને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો જલ્દી કરી દઈશું આપણે વિડીયોની શરૂઆત, કારણ કે હવે ખાસ કરીને આપણા તબેલાની અંદર મિત્રો ઘણી પ્રકારની તકલીફ રહેતી હોય છે. આપણે તબેલા લગતી મિત્રો ઘણી પ્રકારના વિડીયો મૂકેલા હોય છે. આજનો જે મિત્રો ટોપિક છે કે જ્યારે આપણું કોઈ પણ માલની મસરદાની મિત્રો સાફ ન થતી હોય, જે અંદરનો વિકાસ ન થતો હોય, માલ આપણું હિટમાં ન આવતું હોય, તો એને લગતે શું વસ્તુ કરવી, તો એને લગતે મિત્રો આજનો આપણે વિડીયો લઈને આવેલા છે. વિડીયોના એન્ડિંગ લગીને મિત્રો આપણે બન્યા રહેવાનું છે અને પૂરી માહિતી માટે આપણે યુટ્યુબ ચેનલ છે એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, ઇન્સ્ટા ફેસબુકમાં મિત્રો ફોલો પણ કરી લેજો. તો જલ્દી કરી દઈશું મિત્રો આપણે વિડીયોની શરૂઆત. તો તમારે મિત્રો શું છે કે એક કિલો શેણા લઈ લેવાના હોય છે. શેણા છે તમારે મિત્રો સાંજના ટાઈમમાં મિત્રો એને પલાળી દેવાના હોય છે. શેણા છે તે શેણા પલાળી મિત્રો એને સરસ મજાના કપડાની અંદર તમારે નાખી દેવાના છે. કપડામાં વ્યવસ્થિત રીતે એને પલાળીને હોય એને વ્યવસ્થિત ભૂકો કરી નાખવાનો છે. અને જ્યારે ખાંડની અંદર અથવા તમે જો ખોરાક ખવડાવશો તો પણ તમારા માલને જબરજસ્ત ફાયદો રહે. તો તમારા મિત્રો સવારની ટાઈમમાં આપણે ગાય ભેંસ હોય જે મિત્રો એની મસદાની સાફ ન થતી હોય, એની અંદર બગાડ રહી જાય જેનાથી માલ આપણું હીટમાં ન આવે, ટાઈમ ન આવે, તો એ પણ સરસ મજાનું એક તો વ્યવસ્થિત થશે. બીજી વસ્તુ તમારે મિત્રો ઘઉં લઈ લેવાના છે, જે આપણે ગેહું કહેવામાં આવે છે. ઘઉં છે, ઘઉંને પણ મિત્રો પલાળી લેવાના છે અને આપણે સરસ મજાના મિત્રો એને ખાંડ અથવા કોરા તમે ખવડાવી શકો છો. ઘઉંને પણ આવી રીતે કરવાનું છે મિત્રો. બીજી વસ્તુ કે તમે હળદર છે મિત્રો, બસોથી અઢીસો ગ્રામ મિત્રો તમે હળદરનો ઉપયોગ કરો તો તમારા માલની અંદર મિત્રો હીટમાં આવવાની પ્રોસેસ વધી જાય, સાથે મિત્રો એને પોષણ પણ ખામી ન રહે, પ્લસ વિકાસ પણ વધે અને તમારું માલ ટાઈમે હીટમાં આવે. સાથે સાથે મિત્રો તમે જો પાવડર છે અથવા સારી ક્વોલિટીનો મિત્રો કેલ્શિયમનો બેમાંથી ઉપયોગ કરી શકો છો. બેસ્ટ ઓપ્શન છે મિત્રો પાવડરનો. તો પાવડર તમે સારી ક્વોલિટીનો મિલ્ક મિક્સર પાવડર છે, હરેક વસ્તુ પાવડરનો તમે સારી ક્વોલિટીનો પાવડર લ્યો તો તમે મિનિમમ મિત્રો મહિનો પંદર દિવસ સુધી આનો જો તમે આ પ્રયાસ કરો તો સો ટકા તમારા પશુઓને મિત્રો ફાયદો રહે અને આપણા તબેલાની અંદર પણ જોરદાર મિત્રો ફાયદો રહે. તમે તમારા ગાય ભેંસ માટે મિત્રો જે માલ આપણું મસદાની સાફ ન થતી તો એની માટે તમે શું વસ્તુ કરો જે માલ આપણું હીટમાં આવે એને લગતી શું શું વસ્તુ કરો છો દેશી, તો અવશ્ય ને અવશ્ય મિત્રો એક કોમેન્ટમાં કહેતા રહેજો અને આપણી ચેનલમાં પણ આવી જાવ તો જરૂર ને જરૂર મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવી નવી માહિતી આપણા સુધી મિત્રો લાવતો રહીશું. તો મિત્રો વિડીયો કેવો લાગે અવશ્ય કહેજો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને પણ જરૂર ને જરૂર મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું છે આપણે એક નવા વિડીયોની અંદર નવા સોશ અને સોનાંગની સાથે. તો બધાને જય માતાજી, જય મંગલ અને જય હિન્દ અને જય જવાન ને જય કિસાનના સાથે મિત્રો આજનો મિત્રો આપણે અહીંયા વિડીયો પૂરો કરશું. મળીશું છે આપણે નવા વિડીયોની અંદર. તો બધાને જય શ્રી કૃષ્ણ, મળીએ.